અને વિદ્યાર્થીનીઓ સાથે આહિર સમાજના અગ્રણીઓ દ્વારા ભવ્ય રીતે સોમનાથ મહાદેવને ધ્વજારોહણ અને ભોજન પ્રસાદનો કાર્યક્રમ યોજાયો હતો. સામાન્ય રીતે વેકેશનમાં વિદ્યાર્થીઓ ફરવાલાયક સ્થળો પર પરિવાર સાથે જવાનું પસંદ કરતા હોય છે, પરંતુ અહીં કંઈક અલગ જ મેસેજ સર્વ સમાજને આપવામાં આવ્યો છે. કચ્છના આહિર સમાજના શિક્ષકો દ્વારા હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ સાથે કચ્છથી સોમનાથ મહાદેવનો પ્રવાસ સાથે સોમનાથ મહાદેવને ધ્વજારોહણ અને સમૂહ ભોજનનું આયોજન કરાયું હતું. સોમનાથ ગુરુકુલથી વાતે ગાતે અને દેશી ઢોલ અને શાહી પાઘડી તથા ધ્વજા સાથે હજારોની જનમેદની સોમનાથ પહોંચી હતી, જેમાં આહિર સમાજના અગ્રણીઓમાં હીરાભાઈ જોટવા, ધારાસભ્ય ભગવાનભાઈ બારડ, અશોક મારુ સહિત લોકો જોડાયા હતા. તો વિદ્યાર્થીઓમાં ધાર્મિક લાગણી ઉદ્ભવે સાથે સંકલન અને સંગઠન જળવાઈ રહે તેમજ કચ્છ અને કાઠિયાવાડ આહિર સમાજ એક જ છે તેવા સંકલ્પ સાથે કચ્છથી આહિર સમાજના રવિભાઈ આહિર, માવજીભાઈ આહિર સહિતના દ્વારા આ ભવ્ય આયોજન કોઈ પણ પાસે એક પણ રૂપિયો લીધા વગર કરવામાં આવ્યું હતું.
દર વર્ષે એવું એનું આયોજન થાય છે કે તેઓ ગામના લોકોને અને અમારે જેવા દીકરીઓને આવી રીતે ઢોલનો પહેરવેશ પહેરી, આ યુનિફોર્મ આપી અને એક મંદિરની જગ્યાએ કોઈ બી સ્થાન ઉપર, જેમ કે આ ચારધામ હોય યા ફિર કોઈ બી સ્થાન ઉપર લઈ જાય છે અને ત્યાં અમને દર્શન કરાવે છે. અને તથા અમારું કે ને કે એક સપનું હોય છે કે અમે કોઈ જગ્યાએ જઈને દર્શન કરીએ. આજે અમે પહેલી વાર અહીંયા આવ્યા છીએ. સોમનાથ અમારું આ ફર્સ્ટ વાર છે. તો અમે અમારા સમાજ, આહિર સમાજ અને માવજીભાઈનું ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ કે તેઓ આવી જ રીતે અમને સહકાર અને સપોર્ટ કરતા રહે. વિદ્યાર્થીઓ માટે કાર્યક્રમ એવી રીતે હતું કે જેમને બી એક ભાગ લેવો હોય તો તે લોકોને પોતાના ખાલી નામ લખાવવાના હતા અને બસ એને વિના મૂલ્યે કોઈ બી એક બી ચાર્જ, નકર હર આપણે જોતા ક્યાંક જઈએ તો આપણે થોડોક ચાર્જ 100, 200 યા ફિર 1000 સુધી તો હોય જ આટલે દૂર આવી, પણ અમને અમારા સમાજવાળા જેમ કે એકદમ ફ્રીમાં, એકદમ વિના મૂલ્યે અમને અહીંયા સુધી લઈ આવે છે અને અમને અહીંયા ખડે દર્શન બી કરાવે છે. અમે અહીંયા સોમનાથ મહાદેવના ધ્વજરોહણમાં આજે બધા ભાગ લેવા માટે આવ્યા છીએ અને અમે ભાગ આવો જ લેતા રહેશું. એટલા માટે આપણે માવજીભાઈને અમે વિનંતી કરીશું કે આવા જ કાર્યક્રમ કરતા રહે અને અમને સપોર્ટ આપતા રહે.
આજ રોજ કચ્છથી આહિર સમાજ મોટા પાયે વિદ્યાર્થીઓની ઉજ્જવળ કારકિર્દી માટે એ શિક્ષણમાં આગળ વધે, દરેક ખાતાકીય પરીક્ષાઓ અને અન્ય પરીક્ષાઓમાં આગળ વધે એમના માટેનું એમની એક પ્રાર્થના ભગવાન સોમનાથ પાસે રાખેલી અને એ આજે ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા આવ્યા છે અને સમાજને એક જાગૃત કરી અને શિક્ષણ તરફ વળે એટલે એમને ખૂબ ખૂબ રવિભાઈ અને માવજીભાઈ તથા એમની ટીમને હું અભિનંદન પાઠવવા આવ્યો હતો અને સાથે સાથે ભગવાન સોમનાથના દર્શન કર્યા, એના આશીર્વાદ લીધા. કારણ કે હમણાં જ પાર્લામેન્ટની ચૂંટણી ગઈ, હજુ રિઝલ્ટ બાકી છે. જ્યારે શરૂઆત છે એ જ ભગવાન સોમનાથના આશીર્વાદ લઈને કર્યો હતો, તો આજે પેટી બંધ થયા પછી પણ ભગવાન સોમનાથના આશીર્વાદ લઈએ અને આ વિસ્તારની પ્રજા જે પીડિત છે એમને રાહત આપવા માટે પરિવર્તન જરૂર છે અને વિશ્વાસ છે કે આ સીટમાં પણ પરિવર્તન છે અને દેશમાં પણ પરિવર્તન છે. ત્યારે સોમનાથ દાદાના દર્શન માટે આવ્યો હતો.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો.